નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં કારેલીબાગ વિસ્તારમાં આવેલ નમો કાર્યાલય ખાતે ભારતીય જનતા પાર્ટી અને વડોદરા મહાનગર બોર્ડની પરીક્ષાના વિદ્યાર્થીઓ માટે એક કાઉન્સેલિંગની ટીમની રચના કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ માર્ગદર્શન આપ્યું હતું અને તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં કારેલીબાગ વિસ્તારમાં નમો કાર્યાલય ખાતે ભાજપા અને વડોદરા મહાનગર દ્વારા બોર્ડની પરીક્ષા 2025ના વિદ્યાર્થીઓ માટે એક કાઉન્સેલિંગ અને વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ ઉપસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની તથા પૂર્વ પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ, મહામંત્રી રાકેશભાઈ શાહ સેવક તથા મહામંત્રી જસવંત સોલંકી, મહામંત્રી સત્યન ગુલાબકર, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના chairman Nishit Desai, media convener મુકેશભાઈ દીક્ષિત તથા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજરી આપી હતી અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ આપી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા.
એમને પ્રોત્સાહન આપવા માટે ભાજપા કાર્યાલય ખાતે અમે એમને એક સર્ટિફિકેટ એપ્રિસિએશન લેટર આપવાના છીએ, જેથી કરીને ભવિષ્યમાં બાળકો વધુ ઊંચાઈએ પહોંચે અને એમને પ્રોત્સાહન મળે અને સારો અભ્યાસ કરે અને દેશના સારા નાગરિક બને એવા પ્રકારનું એમનું યોજના પણ બનાવે આજના દિવસે, એવા પ્રકારનો પ્રોત્સાહન કાર્યક્રમ આજે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરના કાર્યાલય ખાતે આયોજિત કરવામાં આવ્યો છે. એ બદલ જે આયોજકો છે, અમારા શિક્ષક સેલના પણ કાર્યકર્તાઓ લાગ્યા છે, બીજા નિશાબેન ને અન્ય કાર્યકર્તાઓ પણ લાગ્યા છે. સૌને હું આ બાબતે શુભકામનાઓ પાઠવું છું અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ધન્યવાદ.
Subscribe now and press the bell icon. Never miss an update.